કોઈ તો બહુ સુંદર કીધું, માત્ર કમાય છે એ મજૂર છે, માત્ર કમાણી કરે છે એ મજદૂર છે, સાચવીને બેઠો છે એ ચોકીદાર છે. બેંકનો ચોકીદાર એની તિજોરીમાં કરોડો પડ્યા હોય, પણ એ બંદૂક લઈને ત્યાં ચોકીદારી કરતો હોય, હા, એમાંથી એને તો 15,000 રૂપિયા જ મળે મહિને, સાચવીને બેઠો છે પણ એના નથી. એટલે કમાય છે એ મજૂર છે અને સાચવીને બેઠો છે એ ચોકીદાર છે. ધનવાન તો આ સંસારમાં એ છે જે પોતાના હાથે વાપરે છે. વાપરી ન શકાય તો એવું ક્યારેય ભૂલ નહીં કરતા કે હું ધનવાન છું. ધનવાન તો વો હૈ જો અપને હાથો સે કુછ કરતા હૈ. મારે એક સુરતમાં એક ભાઈ છે, એ મને એમ કહે, સુરતમાં છે, મને કે આ જગત છે ને ગાંડું છે, જગત ગાંડું છે. મને કે, મેં કે ભાઈ એ તમે કેવી રીતે કહી શકો જગત ગાંડું છે? તમે કઈ રીતે આ અવલોકન કર્યું? મને કે હજી મને લોકો પૈસા ઉછીના આપે છે. ગાંડા જ કહેવાય ને. મેં પણ તમને પૈસા ઉછીના આપે તો આનો અર્થ એ થયો કે તમારો વ્યવહાર એ રીતનો હશે. તો એ માણસ મને કે હજી સુધી મેં લઈને કોઈને આપ્યા જ નથી, પણ તોય મને આપે છે. મેં ભાઈ એ અમારે કાંઈ માનવામાં ના આવે, તમે કોઈના ઉછીના પૈસા લ્યો ને પાછા આપો નહીં ને પછી તોય લોકો તમને પૈસા આપે. તો મને કે મેં છે ને 20થી 25 જણ એવા પકડી રાખ્યા છે. હા, જો આ એ કહેતો, બાકી આ કરવા જેવું નથી પાછું. તમે એમ નહીં વિચારતા કે આ તો વ્યાસપીઠ ઉપરથી કીધું એટલે આપણે ચાલુ કરીએ. હા, મને કે 1 લાખ રૂપિયા લેવાના અને એને તારીખ આપવાની કે હું તને આવતી પહેલી તારીખે આપી દઈશ. એક દિવસ બાકી હોય બીજા પાસેથી લઈને એને આપી આવવાના. મને એ તો એ મજબૂત થઈ ગયું, આપણો વ્યવહાર બંધાઈ ગયો. હા, પછી આનો ત્રીજા પાસે લઈને આને આપી દો. આવા મને કે 25 ગોત્યા છે, એટલે મારું રોટેશન ચાલ્યા જ કરે છે. હા, કરવા જેવું નથી આ કે આ તો ખાલી. પણ એક વસ્તુ ખરી કે કમાય છે બીજા વાપરે છે.
કમાય છે કોઈ બીજા, મહેનત કોઈ બીજા કરે છે અને જલસો આ કરે છે. એટલે આમ ઉછીના ઉછીના એ જલસો કરાય નહીં. હા, અમારા ચારવાક એનું સૂત્ર છે, ઋણમ કૃત્વા ઘૃતમ પીબે. ચારવાક. હા, ઘણા આપણા શાસ્ત્રોમાં ચારવાક નામના ઋષિ થયા ને, એણે ખોટા શ્લોકો લખ્યા છે કે જે માણસે ક્યારેય ન કરવું એવું. દેવું કરીને ઘી ન પીવાય, પણ ચારવાક કહે છે દેવું કરીને ઘી પીવું. હા, લેણું કરવું અને પણ ઘી પીવું બસ. હા, રોજ મીઠાઈ ખાવી ભલે લેણું થાય. મારો યુપીનો એક ભાઈ કહેતો હતો કે મરના તો નિશ્ચિત હૈ યારો, મરના તો નિશ્ચિત હૈ યારો, મર જા લેકિન કરજા લેકે મર જા. મરના તો નિશ્ચિત હૈ યારો, મર જા લેકિન કરજા લેકે મર જા. બીજાને ડૂબાડી જા નહીં. તિજોરી આખી ભરી હોય અને માણસ સામે બેઠો છે અને ઘરના કોઈ ત્યાંથી એ તિજોરી પાસેથી પસાર થાય ને તો ઘરનાને પણ કહે આમ દૂરથી ચાલવાનું, દૂરથી ચાલવાનું. પછી ઘરના આ વડીલ સાથે કેવો પ્રેમ કરે. હા, એટલે બપોર થાય ને પરાણે પરાણે થાળી મૂકી આવે. એને એમ છે કે મારી પાસે આખો કબાટ ભર્યો છે, બસ. એ ન તો કોઈ સાથે પ્રેમ કરી શકે, ન તો એની સાથે કોઈ પ્રેમ કરે. હવે આ કબાટ ભર્યો છે એને તમે સમૃદ્ધ માનો છો? ના, એ સમૃદ્ધ નથી. સમૃદ્ધ તો એ છે કે જે ઘણા બધા સાથે પ્રેમ કરે અને ઘણા બધા એની સાથે પ્રેમ કરે છે. હા.